ચૌદ માર્ચથી આપના ભરૂચ લોકસભા ઉમેદવાર ચૈતર વસાવા તમારો દીકરો તમારો દ્વાર કાર્યક્રમ શરૂ કરાશે. તમારો દીકરો તમારા દ્વાર કાર્યક્રમના અમે ગામડા અને શહેરોમાં ડોર ટુ ડોર જઈને લોકોને મળીશું. ચૈતર વસાવા. એકવીસ દિવસ ચાલેલી સ્વાભિમાન યાત્રાને તમામ ગામોનું તથા તમામ સમાજનું સમર્થન મળ્યું. સ્વાભિમાન યાત્રા દરમિયાન એકવીસમા દિવસમાં અમને ત્રણસો ને છ ગામોની મુલાકાત લીધી, સ્થાનિક સમસ્યાના મુદ્દાઓ પર ચર્ચા કરી. ચૈતર વસાવા. જીઆઈડીસી હોવા છતાં સ્થાનિક યુવકોને રોજગારી નથી મળી રહી. જીએમડીસી માટે જે ગામડાઓને સંપાદિત કરવામાં આવ્યા છે તેમજ યોગ્ય વળતર પણ ચૂકવવામાં આવ્યું નથી. નેશનલ હાઈવે માટે બત્રીસ ગામોની જમીન ગઈ છે, તેમને પણ આજ દિન સુધી વળતર ચૂકવવામાં આવ્યું નથી. એક બાજુ દારૂબંધીની વાતો થતી હોય છે તો બીજી બાજુ ગામે ગામ દારૂના અડ્ડા ચાલતા હોય છે. રાહુલ ગાંધીજીએ મને જણાવ્યું હતું કે કોંગ્રેસ પાર્ટીના તમામ લોકો મને સમર્થન આપશે. ચૈતર વસાવા. અહેવાલ સંજય પોપટ.
એકવીસ દિવસની યાત્રામાં જે ગામમાં અમારો ત્રણ વાગ્યાનો સમય હોય અને અમે ચાર વાગે પહોંચીએ, છતાંય લોકો આરતી અને પોતાની હાથમાં ફૂલહાર લઈને અમારે આતુરતાથી રાહ જોતા હતા, અમને આશીર્વાદ આપતા હતા. અને તમામ સમાજ, આદિવાસી સમાજ, મુસ્લિમ સમાજ હોય કે રાજપૂત પટેલ સમાજ હોય, તમામ સમાજના લોકોએ અમને આવકાર્યા છે અને તમામ સમાજના લોકોએ અમારી પર એક ભરોસો મૂક્યો છે અને અમને અમને વિશ્વાસ આપ્યો છે કે છેલ્લા ત્રીસ વર્ષમાં અમે જે ઉમ્મીદ સાથે એમને મત આપ્યા હતા એમાં એ લોકો સરકાર નિષ્ફળ નીવડેલી છે નીવડેલી છે ત્યારે આ વખતે ચૈતરભાઈને ખૂબ સમર્થન અને એમની લોકોએ સામેથી આવકાર આપ્યા છે.
ચૈતરભાઈ, આ યાત્રા ત્રણસો ને છ ગામોમાં તમે ફર્યા છો, પણ શહેરી વિસ્તારની જો વાત કરીએ તો એમાં તમારી યાત્રા દેખાઈ નથી, તેનું શું કારણ?
અમે શહેરો શહેરી વિસ્તારોમાં તમારો દીકરો તમારા દ્વારનો કાર્યક્રમ હમણાં અમારો આવતીકાલથી ચાલુ થાય છે, એમાં અમે ઘરે ઘરે ડોર ટુ ડોર જવાના છે અને તમામ લોકોને મળવાના છે.